નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે નરેન્દ્ર મોદી વિકાસ મિશન અંતર્ગત નર્મદા જિલ્લાના ડેડિયાપાડા, સાગબારા, તિલકવાડા, ગરુડેશ્વર અને નાંદોદ તાલુકાના પ્રમુખ, મહામંત્રીઓ અને જિલ્લાના અપેક્ષિત હોદ્દેદારોની મહત્વની આયોજન અંગેની મિટિંગ જિલ્લા પ્રમુખ દીપક જગતાપના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આગામી દિવસોમાં નરેન્દ્ર મોદી વિકાસ મિશન નર્મદાના રાષ્ટ્રીય અધ્યક્ષ આશિષ વિદ્યાર્થી તેમજ ગુજરાત રાજ્ય પ્રદેશના પ્રદેશ અધ્યક્ષ રામસિંહભાઈ કરંગિયા અને તેમની ટીમ જિલ્લાની મુલાકાતે પધારવાની હોવાથી તેમના આયોજન અંગે મહત્વની ચર્ચા અને સંસ્થાની કામગીરી, જવાબદારી અંગેની ચર્ચા બેઠકમાં કરવામાં આવી હતી. આ મિટિંગમાં જિલ્લા પ્રમુખ દીપક જગતાપે નરેન્દ્ર મોદી વિકાસ મિશનની કામગીરીનો ખ્યાલ આપી આગામી લોકસભાની ચૂંટણી સમયે જિલ્લા તાલુકાનું સંગઠન મજબૂત કરી અને રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓ શહેરી અને ગ્રામ્ય વિસ્તારના છેવાડાના લોકો સુધી પહોંચાડવા અનુરોધ કર્યો હતો. તેમજ નર્મદા લોક પ્રશ્નોની યાદી તૈયાર કરી લોકોને પ્રશ્નો ઉકેલવાની કામગીરી અંગે માર્ગદર્શન આપ્યું હતું. તેમજ અયોધ્યામાં રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગ લેવા જ પણ જણાવ્યું હતું. તો આગામી દિવસોમાં પાંચેય તાલુકા ગ્રામ્ય મિટિંગ ગોઠવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તેમજ દરેકને જવાબદારી સોંપવામાં આવી હતી. સાથે જિલ્લા મંત્રીઓ રાજેશભાઈ વસાવા, રમેશભાઈ વસાવા, ઉપપ્રમુખ હેમંતભાઈ પટેલ સહિત તિલકવાડા તાલુકા પ્રમુખ રમેશભાઈ બારિયા, મહામંત્રી રિંકેશભાઈ બારિયા, ડેડિયાપાડા તાલુકા પ્રમુખ કરુણસિંહ વસાવા, મહામંત્રી સુરેશભાઈ પંચાલ, નાંદોદ તાલુકા પ્રમુખ હેમરાજસિંહ વસાવા, મહામંત્રી પ્રવીણસિંહ ગોહિલ, મંત્રી હિરાજ વસાવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.